Hey guys, welcome back to my new vlog. ને તમે જોઈ શકો છો આજે હું ક્યાં આવી છું. જો, હું આવી છું મોટા કાપરા મારા ભાઈના ત્યાં. અમારા ભાઈ છે. Good morning, જય માતાજી.
Good morning.
તો અમારે જવાનું છે બહાર, પણ અમે જો જુઓ નીકળ્યા ખેતરમાં ભાઈના. કેમ કે પહેલાં અમે આવ્યા હતા ખેતરમાં બધું કોરું કોરું હતું, પણ આમાં લીલ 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 થઈ ગયું, લીલું લીલું થઈ ગયું છે. એટલે અમારા ભાઈ કે ચલો એક ઓટો મારે ખેતરમાં. અને હું જો બ્રશ કરું છું લેબડાનું. બ્રશ લાવી પણ ઈચ્છા થઈ કે લેબડાનું દાંતણ કરું. તો હવે પછી તૈયાર થઈને અમારે જવાનું. જવાનું ભાઈ આપણે
નડાબેટ બોર્ડર, Pakistan border.
નડાબેટ જવાનું છે, Pakistan border જવાનું છે એમાં. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો, ત્યાં જઈને બતાવીએ નડાબેટ જઈને કે કેવું છે. કેમ કે હું તો કોઈ દિવસ જઈને પહેલી વાર જાઉં છું. મારા ભાઈ કે ચલો ત્યાં જઈએ, તમે ત્યાં જઈએ છીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જોઈ શકો છો અમારા માસી. હા, જય શ્રી કૃષ્ણ માસી. મારા માસી સાર્યા. પછી અમારા ભાભી છે, ભાભી શરમાય. અને આમાં ભાઈનું જૂનું ઘર છે, પેલું નવું ઘર છે, આ તબેલો છે,
Tractor લઈ લો, ગાડી લઈ લો.
આ ત્યાં પેલી ગાડી રહી, પછી આ ટ્રેક્ટર છે, આ તબેલો બધી, આ ભેંસો ગાય બધું ભેગું હે ને. આ બધું જો પેલું હજુ પેલો લચકો ને પાલક, પાલક લચકો, ચીકુડી હ, બટાકા હ. પછી જો ઘરની શાકભાજી બધી જે તોડે એ તોડીને બનાવીને ખાઈ જ લેવાનું, દુકેને જવાની જફા મારી જ નહીં. જો આ મેથી છે ને, આ મેથી હ, ધોણા છે, પાલક બાલક બધું છે.
લસણ, પાલક,
બધું જો આટલામાં બધું વાયેલું છે.
ઉપર દૂધીરી પતરા ઉપર અમે.
આ ઉપર દૂધી જો. શાકભાજીની જફા મારી જ નહીં કરવાની કે નહીં.
પપાઈ છે, પપાઈ.
આ પપૈયું હ, જફા મારી જ નહીં કરવાની. તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. અમે જઈએ છીએ નડાબેટ, તો જઈને બતાવીએ.
કેટલા સેકન્ડમાં લઉં?
તો ગાઈસ, અમે ફાઇનલી નીકળી ગયા છે. ચોકન જાઓ ભાઈ, આપણે નડાબેટ જવા નીકળી ગયા છે.
નડાબેટ,
તમે જોઈ શકો છો મારા ભાઈની ગામની ગલીઓ.
પાકિસ્તાન બોર્ડર.
અહીંયાથી આ બુલબુલા બધી બહાર નીકળીએ અને હાઈવે પર જઈએ, હાઈવે પછી સીધા નડાબેટ. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો.
રેડી.
તો ગાઈસ, તમે જોઈ શકો છો ખાલી નજારો જોવો એનો. આ બધું મીઠું પાકે ભાઈ,
મીઠું.
અહીંયા બધું મીઠું પાકે છે. અમે પાકિસ્તાન બોર્ડર પકવાય આપણે 5 કિલોમીટર બાકી છે, પણ રસ્તામાં મસ્ત વ્યૂ જોયો ને એટલે ઊભા રહ્યા.
હા, પોકવાય 5 કિલોમીટર બાકી.
જોઈ લો, એટલે એકવાર નજારો જોવો એનો.
રસ્તો બતાવી દો.
આ રસ્તો છે, જોઈ લો, આખું રણ છે. જો ઠેક સુધી રણ છે બધું. આ બાજુ પાણી છે અને આ બાજુ રણ છે. છે થોડું થોડું પાણી. તો કન્ટિન્યુ બનાવી રહેજો. હજુ આપણે તો પહોંચવાનું બાકી છે, તો જઈએ ત્યાં. તમે જોઈ શકો છો, અમે એન્ટર થઈ ગયા છે નડાબેટ. અહીંથી અમે જઈશું અમે બસમાં, એમ તો અહીંથી તો એલાઉડ નહીં, એટલે બસમાં જઈશું. જોઈ શકો તમે ખાલી. ફાઇનલી ગાઈસ, અમે મંદિરે પહોંચી ગયા છે.
બોલો હવે.
દર્શન કરી લઈએ, પછી બીજું મંદિર કરીએ. જય માતાજી. અરે નરેશ્રી માતાજી.
નડેશ્રી માતા.
આ 12 જ્યોતિર્લિંગ, સપ્તઋષિ. ઓમ નમઃ શિવાય. 12 જ્યોતિર્લિંગ, સોમનાથ, માલિકાર્જુન, ઉજ્જૈન, ઓમકારનાથ.
બટાકા, ઉનાળે બાજરી.
હા, બાજરી.
હમ
ના, એ બધું માતાને સારું તમે સેવા કરો છો, ખૂબ લાભ દે.
હમ
આ લોકો જળ ચડાવી નાખે. ઓમ નમઃ શિવાય.
નાખે છે એક એક રૂપિયો કરી
હમ
બતાવજો આમ પૈસા. એક એક રૂપિયો નાખે છે, ઘણા પૈસા નાખે છે ને.
હમ હમ પૈસા નાખેલા.
100 વારની યાદી રહી જાય.
હમ ભૈયા, કોને બનાવ્યું?
કુલદીપ.
હા.
કુલદીપસિંહ.
કુલદીપસિંહ.
રજપૂત.
એટલે સહી થઈ ગયા.
હા, શહીદ થઈ ગયેલા હતા. એમના પરિવારને બનાવેલું છે.
આર્મી બધા? આર્મી બધા.
આર્મી.
હા, આખું બનાવીશું. જુઓ, આ ચબૂતરો બી.
ચબૂતરે એમને બનાવેલું છે.
એવું એમ? તો આખું ગ્રાઉન્ડ સારું મંદિરનું. જો, આ મંદિર છે. છોકરા બધા નિશાળના આવવાની વધારે.
સ્કૂલે માટે બનાવેલું.
સ્કૂલવાળા છોકરા વધારે આ પ્રવાસમાં. ક્યાં જવાનું કે નડાબેટ. સ્કૂલવાળાને કે ક્યાં જવાનું કે નડાબેટ.
લો.
તો ગાઈસ, અમારો કોડ લાગી ગયો. અમે જઈએ અમે અંદર. ખોવાઈ ના જાય એટલે કોડ લગાવ્યો છે. ચલો અંદર. તો ગાઈસ, જોઈ શકો છો, ક્રિસમસનું છે. બોર્ડર ઉપર તો અમને જવા દેતા નહીં, કેમ કે રસ્તો નવો બને છે ને, એટલે હાલ બંધ છે 2 મહિનાથી બોર્ડર તો. એટલે અહીંયાથી જોઈ લઈએ આપણે. 2 મહિના પછી ખુલશે ને બોર્ડર? 2 મહિના પછી ખુલશે ને? અમારા ભાઈને એક ખાસી ઓળખાણ નહીં ભાઈ,
2 મહિના બોર્ડર વાળો રસ્તો બંધ થયેલો છે, તૂટી ગયો છે રસ્તો, તૂટી ગયેલ છે એટલે.
આમાં ભાઈને ઓળખાણ ખાસી છે એક. હા, રસ્તો તૂટી ગયો છે એટલે.
હમ હમ હમ
નડાબેટ.
Pakistan border.
Pakistan border. છોકરા હેરાન કરે છે જબરદસ્ત. સિસોટી મારે. સીધી રીતે ફોટો પાડતા હોય કે બિચારાને હેરાન કરો છો.
બોર્ડર તો જોવા ના મળે, બોર્ડર તો જોવા ના મળે, પણ અહીંકની હરિયા જોઈ લઈએ. હે ભાઈ, અહીંકનથી હરિયા જોઈ લઉં.
હા, તારી બોર્ડર લઈ લે.
આ બોર્ડર જો ગાઈસ, હમણાં અંદર તો ના જતા દીધા, પણ આ બોર્ડર બતાવું તમને હું. તો ગાઈસ, આપણે હવે જઈશું મ્યુઝિયમમાં. અંદર જઈને જોઈએ. મેં તો જોયું નહીં, પહેલી વખત જોઉં છું. ગુજરાત કા રણ.
આ નકશો હતો, નકશો.
નકશો શાખો હે ને.
દેશી મારા ગામડાના છે.
ગામડાના મારા દેશી અંકલ. હાય અંકલ, અમે તમારે ઘેર એક દિવસ રોકાવા આવીએ કે તમારી ઝોપડીમાં?
સકડો.
સકડો સકડા. મહેરબાની કરીને વાહન પર બેસો નહીં, માત્ર પ્રદર્શન હેતુ માટે વેપાર છે. પ્રિય મહેમાન, thank you, thank you.
તો ગાઈસ, અમે આખું નડાબેટ ફરી લીધું છે, મ્યુઝિયમ બી ફરી લીધું છે, એક નંબર છે. અને મારા ભાઈનો ફોન આવી ગયો છે. બધું મસ્ત છે, એક નંબર ફરવાની મજા આવી. અને હવે અમે જઈએ છીએ ઘરે. ઘરે રસ્તામાં કોક આવે ને તો બતાવીશું. રણ છે તો રણ બતાવીશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. થાકી જાય ગાઈસ, ફોટા પાડ્યા, વિડીયો પાડ્યા, વિડીયો પાડ્યા નહીં, બનાયા. થાકી ગયા. પાછા તમે જોઈ શકો આખું રણ છે ને, મેઠાનું છે ને રણ નહીં, મેઠાનું રણ છે આખું.
હમ.
એ ઘણા બધા વિડીયો આવશે તો જોજો. અને અમારો બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. અને મને કહેજો હું કેવા કેવા બ્લોગ બનાવું, ક્યાં ક્યાં જઈને બનાવું અને કેવા બ્લોગ બનાવશો ને એ બી કહેજો. કોઈ ખોમી હોય તો તમે કહેજો કે એમ કરજો, હું શીખું છું, બરાબર? તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરીને કહેજો હું કેવા કેવા વિડીયો બનાવું. જય માતાજી, જય ભવાની,
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.